આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં એક હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગોની ત્રણ યોજનાઓ સહિત દેશની એકસો ચૌદ પરિયોજનાઓના વર્ચ્યુઅલી લોકાર્પણ શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે, રાજ્યમાં પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. ગાંધીનગરમાં રાજ્ય શ્રમ પારિતોષિક વિતરણ સમારોહ યોજાઈ ગયો. રાજ્યના શહેરોમાં સ્વચ્છતા અને વિવિધ સુવિધાઓ વડે સૌંદર્યમાં વધારો કરવા માટેની સ્પર્ધામાં વિજેતા થયેલા સ્વરાજ સંસ્થાઓને પુરસ્કાર અર્પણ કરાયા. રાજ્યના સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર વ્યક્તિ વિશેષ અને સંસ્થાને વિવિધ છ કેટેગરીમાં પુરસ્કાર અપાયા. અને સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટ્રોલ બોન્ડ અંગેની વિગતો ચૂંટણી પંચને આપવા વધુ સમયની માંગણી કરતી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અરજી ફગાવી દીધી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં એક હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગોની ત્રણ યોજનાઓ સહિત સમગ્ર દેશમાં એક લાખ કરોડથી વધુની એકસો ચૌદ પરિયોજનાઓના વર્ચ્યુઅલી લોકાર્પણ શિલાન્યાસ કર્યા છે. હરિયાણામાં યોજાયેલા આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરથી સહભાગી થયા હતા. ગુજરાતમાં સાકાર થનાર મહત્વપૂર્ણ ત્રણ પ્રોજેક્ટમાં અમદાવાદના એક હજાર બસો પંચાણું કરોડ રૂપિયાના ખર્ચે સાબરમતી નદી પર આઠ માર્ગીય શાસ્ત્રી બ્રિજ સહિત નારોલથી સરખેજ જંકશન પર છ માર્ગીય એલિવેટેડ કોરિડોર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાવ ચોકડીથી સતલાસણા ખેરાલુ સુધીના ત્રેવીસ કિલોમીટરના માર્ગને એકસો એકાવન કરોડ રૂપિયાના ખર્ચે ચાર માર્ગીય બનાવવાની યોજના અને અમરેલીના ગાવડકા ચોકડીથી બગસરા સુધીના ઓગણીસ કિલોમીટર માર્ગને એકસો ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે દસ મીટર પહોળો કરવાની યોજનાનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક દાયકામાં કેન્દ્ર સરકારે ગુજરાતના છાસઠ હજાર ચારસો સિત્તેર કરોડ રૂપિયાના એકસો નવ્વાણું પ્રોજેક્ટને મંજૂરી આપી છે. મુખ્ય સચિવ રાજકુમારે જણાવ્યું કે માળખાકીય ક્ષેત્રનો વિકાસ ગુજરાતના વિકાસને ગતિ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ રાજ્યમાં પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાવશે. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાબરમતી આશ્રમની મુલાકાત લઈને આવતીકાલે અહીં યોજાનારા આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓ સાથે વાત કરીને કાર્યક્રમની માહિતી મેળવી હતી. સાબરમતી આશ્રમ ખાતે પ્રધાનમંત્રી જે સ્થળોની મુલાકાત લેવાના છે તે સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ઉપસ્થિત અધિકારીઓ સાથે કાર્યક્રમની રૂપરેખા સહિત અન્ય મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપ્યું હતું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અમદાવાદની મુલાકાતે આવવાના છે, જેને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ સર્કલથી ગાંધી આશ્રમ થઈ વાડજ સર્કલ સુધીનો બંને બાજુનો માર્ગ તેમજ પુલકિત પ્રાથમિક શાળાથી સંતોષી માતા મંદિરથી કર્મયોગી સ્કૂલ થઈ ભૂત બંગલા સુધીનો માર્ગ વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત કરાયો છે. ભારતે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવામાં ગુજરાતની કૌશલ્ય વિકાસ વ્યવસ્થા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે આજે ગાંધીનગરમાં રાજ્ય શ્રમ પારિતોષિક વિતરણ સમારોહમાં આ મુજબ જણાવ્યું હતું. આ પ્રસંગે શ્રી રાજપૂતે આઈટીઆઈ ગીરગઢડા અને આઈટીઆઈ પાવી જેતપુરના નવનિર્મિત ભવનનું વિડીયો માધ્યમથી લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત મંત્રીના હસ્તે શ્રમ વિભાગ હેઠળની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય પણ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે એક સમયે રાજ્યની ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં માત્ર ચાર અભ્યાસક્રમ ચાલતા હતા, તેની જગ્યાએ આજે વિવિધ કૌશલ્યોમાં યુવાનોને તાલીમબદ્ધ કરવા પચાસથી વધુ અભ્યાસક્રમો અમલમાં છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગની સ્થાપના થઈ રહી છે, ત્યારે સેમિકન્ડક્ટર ઉદ્યોગને અનુરૂપ કૌશલ્ય ધરાવતું મનોબળ પૂરું પાડવા ગુજરાત સરકારે કૌશલ્ય the skill યુનિવર્સિટીમાં નવા અભ્યાસક્રમો શરૂ કર્યા છે. આ કાર્યક્રમ દરમિયાન અન્ય શ્રમિકોના જીવ બચાવ્યા હોય અથવા ઉદ્યોગોના ઉત્પાદનને વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવી હોય તેવા ચોસઠ શ્રમિકોને રાજ્ય શ્રમ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યના શહેરોમાં સ્વચ્છતા અને બગીચા સહિત વિવિધ સુવિધાઓ વડે સૌંદર્યમાં વધારો કરવા માટેની રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા મહાનગરો અને નગરપાલિકાઓને પુરસ્કાર અર્પણ કરવાનો સમારોહ આજે ગાંધીનગરમાં યોજાઈ ગયો. શહેરી વિકાસ વિભાગના અગ્રસચિવ અશ્વિની કુમારે વિજેતા સ્થાનિક સ્વરાજ સંસ્થાઓને પુરસ્કાર અર્પણ કરતા જણાવ્યું હતું કે શહેરોના શ્રેષ્ઠ સૌંદર્ય માટે મહાનગરપાલિકા, નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવતા પ્રયાસો અભિનંદનીય છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતમાં નિર્મળ ગુજરાત અભિયાનના બીજા તબક્કા અંતર્ગત રાજ્યભરમાં સ્વચ્છતા જાળવણી સંબંધિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેમાં આપ સૌ નાગરિકોની સક્રિય ભાગીદારી રાજ્યને સ્વચ્છ અને નિર્મળ બનાવવામાં મહત્વની સાબિત થશે. રાજ્યસ્તરની આ સ્પર્ધામાં હેરિટેજ શ્રેણીમાં પ્રથમ ક્રમે લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા મહાનગરપાલિકા, દ્વિતીય ક્રમે ઢાળની પોળ અમદાવાદ મહાનગરપાલિકા અને તૃતીય સ્થાને સુરતના કિલ્લાના પુનઃવિકાસ માટે સુરત મહાનગરપાલિકાને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કોમર્શિયલ કેટેગરીમાં પ્રથમ ક્રમે ગુજરી બજાર અમદાવાદ મહાનગરપાલિકા, દ્વિતીય ક્રમે Janmahal urban transport hub Vadodara મહાનગરપાલિકા અને તૃતીય ક્રમે પુષ્કરધામ હોકર્સ ઝોન રાજકોટ મહાનગરપાલિકાને એવોર્ડ પ્રાપ્ત થયો છે. વોટરફ્રન્ટ કેટેગરીમાં પ્રથમ ક્રમે સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ મહાનગરપાલિકા, દ્વિતીય ક્રમે ગોપી તળાવ સુરત મહાનગરપાલિકા અને તૃતીય ક્રમે કાંકરિયા લેકફ્રન્ટ અમદાવાદ મહાનગરપાલિકાને એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો.
પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના એકવીસમા અંકમાં ભરૂચ લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. રાજ્યના સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર વ્યક્તિ વિશેષ અને સંસ્થાને વિવિધ છ કેટેગરીમાં પુરસ્કાર આપવાનો કાર્યક્રમ ગાંધીનગરમાં યોજાઈ ગયો. આ કેટેગરીમાં doctor Baba Saheb Ambedkar award, Mahatma Gandhi award વિવિધ શ્રેણીઓનો સમાવેશ કરાયો છે. આ પ્રસંગે અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકના વિવિધ નિગમો હેઠળની જુદી જુદી યોજનાઓના અંદાજે ચોસઠ કરોડ રૂપિયાના ધિરાણ માટે ઓનલાઇન ડ્રો દ્વારા બે હજાર પાંચસો ચોત્રીસ લાભાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના વિવિધ એવોર્ડ વિતરણ કરતા મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે રાજ્યના છેવાડાના નાગરિકોને યોજનાકીય લાભ પહોંચાડવા તે અમારી સરકારની પ્રાથમિકતા છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત રાજ્યમાં આજથી નવા બાર ભોજન વિતરણ કેન્દ્રનો શુભારંભ કરાયો છે. શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે આજે ગાંધીનગરમાં યોજાયેલા રાજ્ય શ્રમ પારિતોષિક વિતરણ સમારોહમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે રાજ્યના શ્રમિક પરિવારોને માત્ર પાંચ રૂપિયાના નજીવા દરે પૌષ્ટિક ભોજન આપવા શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત ગુજરાતના સત્તર જિલ્લામાં બસો ઇઠ્યોતેર કડિયાનાકા ખાતે ભોજન વિતરણ કેન્દ્રો કાર્યરત છે. રાજ્યના શ્રમિક પરિવારોને ખોરાક, આરોગ્ય, આવાસ, બાળકોનું પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ સહિતની તમામ જીવન જરૂરિયાતની સુવિધાઓ રાજ્ય સરકાર સુપેરે પૂરી પાડી રહી છે. સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટ્રોલ બોન્ડ અંગેની વિગતો ચૂંટણી પંચને આપવા વધુ સમયની માંગણી કરતી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અરજી ફગાવી દીધી છે. સર્વોચ્ચ અદાલતે આવતીકાલે કામકાજનો સમય પૂરો થાય ત્યાં સુધીમાં ઇલેક્ટ્રોલ બોન્ડ અંગેની વિગતો ચૂંટણી પંચને આપવા સ્ટેટ બેંકને આદેશ આપ્યો છે. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડના અધ્યક્ષપદે પાંચ ન્યાયાધીશોની બેન્ચે સ્ટેટ બેંક દ્વારા આપનારી વિગત પંદરમી માર્ચના સાંજના પાંચ વાગ્યા સુધીમાં ચૂંટણી પંચની સત્તાવાર વેબસાઇટ પર મૂકવા કેન્દ્રીય ચૂંટણી પંચને નિર્દેશ આપ્યો છે. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો આરંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તમામ વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શિક્ષણમંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ શેઠ સીએમ હાઈસ્કૂલ ગાંધીનગર ખાતે બાળકોને કંકુ તિલક કરી પુષ્પ અને શૈક્ષણિક કીટ આપી શુભકામનાઓ પાઠવી હતી. શ્રી ડિંડોરે આ મુજબ જણાવ્યું હતું.
કાયદો અને વ્યવસ્થા જળવાય, વિદ્યાર્થીઓ નિર્ભય બનીને શાંત ચિત્તે જે પરીક્ષા આપી શકે એના માટે જે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પણ સરસ થયું છે. અને એમાં અમારા ગુજરાતની આપણી પોલીસની ટીમ, પોલીસ વિભાગના વડા સાથે સંકલન કરીને પૂરા ગુજરાતના તમામ સેન્ટરો પર આપણા પોલીસ મિત્રો વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટેના ભાવથી એ ત્યાં ખડે પગે સજ્જ છે. અને બોર્ડ પરીક્ષા સંદર્ભે આપણા બોર્ડ દ્વારા એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલ છે. એ ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three double five double zero છે, જ્યાં વિદ્યાર્થીઓ પોતાની મૂંઝવણનું માર્ગદર્શન મેળવી શકે છે. તમામ વિદ્યાર્થીઓને સાથે સાથે તમામ અધિકારીશ્રીઓને પણ શુભકામના પાઠવું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં એક હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગોની ત્રણ યોજનાઓ સહિત દેશની એકસો ચૌદ પરિયોજનાઓના વર્ચ્યુઅલી લોકાર્પણ શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે, રાજ્યમાં પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. ગાંધીનગરમાં રાજ્ય શ્રમ પારિતોષિક વિતરણ સમારોહ યોજાઈ ગયો. રાજ્યના શહેરોમાં સ્વચ્છતા અને વિવિધ સુવિધાઓ વડે સૌંદર્યમાં વધારો કરવા માટેની સ્પર્ધામાં વિજેતા થયેલા સ્વરાજ્ય સંસ્થાઓને પુરસ્કાર અર્પણ કરાયા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.